Bhavnagar જિલ્લાના જેસર તાલુકાના તાતણીયા ગામમાં શિક્ષક બદલીના વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. શિક્ષક નિમિષાબેનની બદલી અટકાવવા ન થતા ધોરણ નવ દસના વિદ્યાર્થીઓએ ભવિષ્યની ચિંતા વચ્ચે શાળાની હાજરી છોડી લિવિંગ સર્ટિફિકેટ ખાતે લેખિતમાં માંગ કરી છે. વાલીઓએ શિક્ષક હટાવવાથી શિક્ષણની ગુણવત્તા ઘટશે તેમ કહી વિરોધ કર્યો છે. શાળાના આચાર્યએ સાત દિવસમાં લિવિંગ આપવાનું કહ્યું છે, જ્યારે વાલીઓ અને વિદ્યાર્થીઓ તાત્કાલિક લિવિંગ આપવા આગ્રહ કરી રહ્યા છે.
મારું નામ મોગલ પરવીજા છે. અમે આજે વિદ્યાર્થીઓ બધા એલસી લેવા આવ્યા છે, તો ડીઓ સરે ના પાડી છે કે એલસી સાત દિવસ પછી આપશું. તો અમારે બીજી સ્કૂલમાં એડમિશન લેવું હોય તો અમે કઈ રીતે લઈ શકીએ?
મેડમ રહેશે તો મારા છોકરા ભણાવવા થાય છે, નકર છોકરા ઘરે લઈને સલટી વયા જશું, છોકરાને ખેતીના કામમાં ચડાવી દે. અત્યારે તો હવે મળે નહીં ને એડમિશન. હવે છોકરા છોકરીનું તમે ક્યાંય જવા જ નથી દેતા ઘરની બહાર જ. મેડમ રહે તો રાખવા, નકર સલટી લઈને ઘરે જતા. સલટીનું ડીઓ એમ કે લઈ જાઓ, આઠ દિવસ પછીનું કીધું, પણ અમારે આઠ દિવસ નહીં, અમારે અત્યારે જ લઈને જવાનું છે.
સરકારશ્રીના પરિપત્રના નિયમ મુજબ એલસી માટે પહેલાં અરજી આપવાની હોય અને એક વીકના ટાઈમ પછી અમે એલસી કાઢી આપશું. એવું ડીઓ ઓફિસમાંથી મને આદેશ થયેલો છે, એનું હું પાલન કરું છું.